Hello family, very good morning. Welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. श्री कृष्ण कहते हैं कि समय पर समय देने वाले लोग समय पर मिल जाए तो समय को अच्छा होने में समय नहीं लगता। तो आप सभी को જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. મોર્નિંગ આપણે બહુ મસ્ત થઈ ગઈ છે, પણ થોડી લેટ થઈ છે, કારણ કે કાલ તો બધા થાકી ગયા હતા. તો ત્યાં મમ્મી પપ્પા જતા રહ્યા છે મંદિરે અને બાકી ત્રણેયને ઊંઘ જ નથી થઈ હચોડી. રાતના 2 વાગ્યાના કન્ટિન્યુ જાગે છે. ત્યાં જે બધાને સુવા દેવાના છે, જેટલું સુવે એટલું. તો ચાલો હવે જઈએ કિચન તરફ. મને તો લાગી છે જોરદાર ભૂખ. મમ્મી પપ્પા પણ મંદિરેથી આવી જ જશે હમણાં 15-20 મિનિટમાં. તો જઈએ કિચન તરફ, નાસ્તો બનાવીએ, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ.
ભાખરી સડેલી જ ખાવી હોય મારે.
મારું ને પપ્પાનું સેમ છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ભાઈ.
જય સ્વામિનારાયણ મમ્મી.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આજ મમ્મી ઠંડી ઓછી છે કે નહીં?
થોડીક લાગે
આગાહી છે વરસાદની.
શેની? અર
તો એ
એટલે વાદળા થઈ જાય એટલે ઠંડી ઓછી થાય.
હે.
હા,
વાદળામાંથી પવન અવર જવર ન થાય. વાદળા આપણે કેમ ગોદડું ટાઈટ વચ્ચે આ પવન બંધ થઈ જાય, એમ વાદળ થઈ ને એટલે જે ઠંડી હવા હિમાલય બાજુથી આવતી હોય ને એને આવરણ થઈ જાય, એટલે ગરમી થાય.
હા હા, પવન બંધ થઈ જાય. ઓહો,
બાકી ઠંડી તો વાય જ નહીં.
લે
કેમ કે 15 દિનની આગાહી છે, અઠવાડિયે 10 દિનની.
તો પપ્પા મને વેલા કહેજો, હું વેફરનો સ્ટોક કરી રાખું.
15 નવેમ્બર હમણાં વીડિયો હતો ને, શોર્ટ વીડિયો, 15 નવેમ્બર સુધીની આગાહી આપે છે.
હા, ઓ ઓ બાપરે બાપ.
ઓક્ટોબર, ડિસેમ્બર, 15 ડિસેમ્બર સુધીની આગાહી આપે છે.
તો મમ્મી આ આખો મહિનો હમણાંથી પૂરો થાય, 10 દી છેલ્લા વૈધા ઈ અને ઈ પછીના 15 દી.
એટલે આપણે શક્યતા ઓછી છે શક્યતા, એટલે આવે કે નક્કી ન કહેવાય એમ.
હા હા, પણ તો આપણે આપણી તૈયારીમાં રહેવું.
આપણે આપણે તૈયારી રહેવાનું, આપણે આપણો માલ બનાવ્યા કરવાનો.
અત્યારે જો ટમેટા લઈ આવ્યા છે, હમણાં સાબુદાણા ટમેટાની જ વેફર બનશે.
આજે બનાવવાના ને બહુ
હા,
હમણાં છે ને વાર છે ને ત્યાં બનાવી નાખી જાજી,
બહુ પડી ગઈ.
એટલે જ ને મમ્મી, આનું કઈ નક્કી નહીં, પછી મેઘરવો થવા માંડે તોય ન થાય.
એટલે પછી વાંધો ન આવે. હા, તોય ન થાય. ના, મેઘાવામાં ન નડે, એ તો હવાર ઘડીક જ હોય ભાઈ, પછી તડકો પડે, પણ વાદળા હોય ને એ જ નડે એને.
ઠીક, ઈ જ નડે.
હા,
અને તો હમણાં લાટ બનાવી હતી.
લાટ બનાવી હતી પપ્પા વહી ગઈ, કારણ કે બધા એની બબ્બે 3-3 કિલો ગમે એવું બધા ઓર્ડર હશે ને એમાંથી એક વસ્તુ કોમન હોય, સાબુદાણા ટમેટા, એ ફિક્સ જ હોય વેફર બધાના ઓર્ડરમાં.
હે વસ્તુ મજા આવે ખાવાની, નેચરલ વસ્તુ, અસલ વસ્તુ, અને ખાવાની મજા આવે.
હા, કાલ કેટલા પેકિંગ કર્યા એના બધી પૂરી થઈ ગઈ. હવે આજે પાછા ટમેટા લઈને આજ પાછી પાડશું એટલે 4-5 દિવસમાં પાછી બની જાય એવું છે. તો અત્યારે જો મસ્ત પપ્પા અને મારા માટે કડકડી ભાખરી અને કાશરી મમ્મી માટે ફુલાવેલી ભાખરી.
મને કોણી ભાવે.
મમ્મીને, વિશાલને, દીદીને એ બધાને કોણી, પછી આકાશ જીજુને, તમને ને મને, આપણને ત્રણેયને કડકડી ભાવે.
એમાં શું છે, દડા જેવા માણસો હોય ને દડા જેવી જોઈએ. આપણે જે સુપેતરા માણસો હોય ને એને પતલી આ ભાખરી ખાવી જોઈએ.
ક્યાં એંગલથી મમ્મી પપ્પા સપોતરા જેવા લાગે છે?
બધા જોતા રહેશે કોણ દડા જેવું છે કોણ હાવ સપુતરા જેવું
એવું છે. તો આપણે જે ત્રણની ટીમ છે એ ત્રણની ટીમ અત્યારે નકર આવી ગઈ હોય કિચનમાં, પણ ત્રણની ટીમ એટલી થાકેલી છે ને એટલે ત્રણે ત્રણને હુવા દીધા છે કે ભલે આરામથી હુતા તો થાક ઉતરે.
ભલે આરામ કરે,
તો કારણ કે આકાશ જીજુને છતોડીની અંદર નહીં થઈ, વિશાલ 2:30 વાગે ઉઠ્યા ને દીદીને કાલે આ બધું થયું એટલે એને એમ લૂઝ થઈ ગયા છે, આખા થાકી ગયા ત્રણે ત્રણ.
થાકી ગયો બધા.
થાકી ગયા બધા.
એટલે જ ને તો નો છૂટ કેવું ઉઠવું, મમ્મી મંદિરે જવું હોય.
હું થાકી ગઈ હતી, પણ મારે તો બધું ઉઠવું જ પડે.
કામ કરે ન ઠાકવે, કામ કરે ન ઠાકવે, પણ આવું જે અડચણરૂપ વસ્તુ આવી જાય ને આફત જેવું, એમાં માણસ આમ થાકી જાય ટેન્શનથી, પ્લસ દોડાદોડી કરી ઉજાગરા થાય, ટાઈમ ફરી જાય હસોડો, બધો આપણો સેટિંગનો હોવાનો, આરામ કરવાનો, બધું થાકડો લાગે શરીરને, ટેન્શન હોય એટલે માણસને થાક વધારે લાગે.
હા, સાચી વાત છે, આમ થાકી જાય. દવાખાનાનું કામ હોય એટલે હારે હારા થાકી જાય, તો થાકોડો શરીરને લાગી જાય હારો, તો માણસને વધારે લાગે.
હવે ફ્રી લોકો થઈ ગયા એટલે ભલે અત્યારે આરામ કરે.
હા, એવું છે. તો ચલો આપણે ત્રણ નાસ્તો કરી લે, પછી ત્રણ ઉઠશે પછી પાછું ફરીથી બનાવશે. અહીંયા અમારે વિશાલને ભાખરીમાં, વિશાલ અમે ભાખરીમાં અમે માખણ ચોપડું બેન પપ્પાએ.
આ ભાખરી અને દહીં ખાવાનું હોય ને,
હા, ભાખરી હજી આંખ લાલ નથી ગઈ, હજી ચૂચા જેવી આંખો થઈ ગઈ છે.
એવું છે.
એટલે બહુ ઉજાગરો ન કર્યો હોય કા બહુ રોયા હોય તો આંખો એવી થઈ જાય.
હા,
વિશાલને હું સવારે પૂછ્યું ને 4, 4, 4:30 જેવું થયું હતું, મેં વિશાલ જે પગ દુખે છે તમને? તો કે બહુ પગ દુખે છે. મેં કીધું દાબી દઉં? તો કે મને અત્યારે હુવા દે, કે પછી દાબી દેજે.
ના, રાતે દાબવાનું હતું તો કે હું થાકી ગઈ.
એ દાબી દીધા હતા હો, 15 મિનિટ તો દાબી દીધા હતા.
માંડ 5 મિનિટ દાબ્યા હતા, 15 મિનિટ.
પણ તે હું થઈ ગઈ તમે બધા વિશાલને કહો કે આપણે કેટલું પેકિંગ કર્યું ને આજે તો હજી એનથી ડબલ પેકિંગ છે, કારણ કે બહુ બધા orders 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 orders. તો આજે ગઈકાલની જેમ જ આજ બપોરે પાછી જતી રહીશ, 2-3 વાગે જતી રહું ને એટલે નિરાતે બેઠી બેઠી બધા પેકિંગ કરી નાખું. પછી વિશાલ આવે તે મારે એકાદું પેકિંગ બાકી રહી,
નિરાતે ગાડી આપજો,
તમારે જ મૂકી જવાની છે,
વાંધો નહીં તો.
પછી રિટર્ન તમે મને લઈ જાઓ. થાક વિશાલ ઉતરો કે હજી નહીં?
સાંજે ખબર પડે, હજી તો ઉઠા હોય.
હજી તો ઉઠા હોય. તો અત્યારે તો જો વિશાલ અમારે મોજમાં નથી, નકર તો ઉઠી ગયા હોય ને તો મોજમાં હોય.
થોડોક 1 કલાક વધારે સૂતો.
હા, 1 કલાક વધારે સુતા, પણ આમ તોય થોડુંક લાગે બોડીમાં વીકનેસ.
એમ થાક તો ઉતરી ગયો છે, થોડું ઘણું લાગે. હા,
અને જવાનું જ ક્યારે રાજકોટ? કાલે કે પરમ દિવસે?
કાલે સવારે.
કાલ સવારે જ નીકળો છો? અર
કાલે, આજે કાલે સાંજે આવ્યો ને પાછું કાલે સવારે જવાનું.
કાલ સવાર ને પ્રમદી સાંજે પછી રિટર્ન ને? ઓકે, સારું, ફટાફટ પતાવી લ્યો ને અત્યારે તો મસ્ત નિરાતે નાસ્તો કરી લ્યો, ત્યાં અમે અમારું કામ ઉપાડીએ.
2 દિવસ. હા.
શું કરો છો? ખાખા ઘોડા.
અમારું ચાર્જર નથી નીકળ્યું.
કેવું કેવું ખબર છે, પાછળની ડીકી ખોલવાની છે એટલે ઓલા પણ બે સિમ્બોલ છે, એમાં આગળના બોનેટનો જ Viral મેં કીધું એ ના હોય ન ખોલતી, બરોબર?
હ હ
એ કે ઈ જ છે, એ કે દબાવ્યો ને તો સીધો આજે ધક અવાજ આવ્યો. મેં કીધું હવે આ ખુલી ગયો, આને તો બંધ કરવું પડશે ને. અને અત્યારે દોડા દોડી એવી છે કે ચાર્જિંગ ને કેબલ બંને ખોવાનું છે.
અર
કાલે બધું બોક્સમાં આપણે નાખ્યું જ હતું બધું જે સામાન હતો એની અંદર, પણ હવે આજના દિવસમાં
હા,
એમ નહીં,
મોર્નિંગમાંથી નથી મળતું.
એમની મારી બેન કેસ ને કાઢ્યું છે.
હવે મમ્મીને પૂછું, મમ્મી ક્યાં ભાગે છે?
મેં ભાઈ તું ક્યાં
ઈ એન્ડ્રોઈડ નું ગોતતાય છે.
આને કંઈક કરવું જોશે, નહીતર હમણાં આવે.
દબાવો.
નથી, લોક જ નથી થતો.
રેવા દે તો વિશાલ આવીને કરશે.
એ આવીને જ કરશે, નહીં થાય ભેગું.
અરે રે, તો હવે ચાર્જિંગ અમારે બેનનું ખોવાઈ ગયું છે, હવે ગોતીએ છે, મળે તો.
તમે હકેલો કર્યો હોય.
મારું જ મેં કાઢ્યું જ નથી હજી. વિશાલનું લઈને વહી ગઈ હતી હું મારા ઘરે, મારા પિયર. તો હવે ખબર નહીં વિશાલનું ચાર્જિંગ ક્યાં છે, અને કરી મારી ઉપર એડું નાખશે. અહીંયા તો આપણું એક જ પીળું છે. તો ફાઇનલી આપણે આવી ગયા છે કિચનમાં. અહીંયા ભાતનું આંધણે મૂકી દીધું છે અને ભાતે ઓરાઈ ગયા છે. આપણે પાપડ તળવા માટે સ્પેશિયલ તેલ લઈ લીધું છે અને દાળ પણ આપણે હવે ઓરી દે કુકરમાં, ત્યાર પછી લોટ બાંધી દઈએ અને શાક સમારી લઈએ. ફટાફટ કામ કરીને ફ્રી થઈએ, કારણ કે બહુ બધા ફેમિલી મેમ્બરના પાર્સલ પેકેજિંગ છે, તો આપણે જવાનું છે. તો ચાલો ફટાફટ એક ગેસે દાળ મૂકી દઈએ, એક ગેસે શાક મૂકી દઈએ, પાપડ તળવા મળીએ અને ભાત કરી નાખીએ. તો ફાઇનલી આપણે રસોઈ વસોઈ કરીને એકદમ મસ્ત ફ્રી થઈ ગયા છે. કાંટો 12:30 ને ટચ થઈ ગયો છે, એટલે બપોરાનો સમય બધાનો થઈ ગયો છે મસ્ત. અને આ હા હા હા
તો ભાઈ
ફૂલ ડીશ આજે ભાણું આમ કહીએ તો રેડી થઈ ગયું છે આપણું.
ફૂલ ડીશ, ફૂલ ડીશ.
મૂળા ને કાચા ટમેટાનો સંભારો, ભાત, દાળ, અહીંયા મોળું મસ્ત દહીં, બટેકાનું શાક અને પાપડ મસ્ત ફ્રાય થયેલા ઘઉંના. એટલે જે જે લોકોને પાપડ મેં મોકલેલા છે એ જસ્ટ શેકીને ન ખાતા, કારણ કે એ તળેલા મને નહોતી ખબર એટલા વધારે સરસ લાગશે તળીને. તો તળેલા તો બહુ ભાવે. તમારે જો આખી કાચરોટ ભરી છે આ, એ હમણાં ખતમ થઈ જવાની છે. અમારે વિશાલ ને પપ્પાને બધા બેહીએ એટલે. એટલે જે જે લોકોને મળેલા છે પાપડ અને કદાચ જો થોડા ડેમેજ થયા હોય તો એ લોકો ફ્રાય કરી નાખજો એને. બાકી શેકાશે તો ખરી જ અને તળાશે બી, બંને વસ્તુ એ થશે. તો ચાલો અત્યારે મમ્મી રોટલી બાકી છે.
લે કે યાદ નથી આવતું.
મેં કીધું થાળમાં કેમ આમ અધૂરું અધૂરું છે, ભગવાન નકર રોટલી વગર ના રહે. તો જો રોટલી ધરી દઈએ મસ્ત, અને પછી હવે વિશાલને કોલ કરીએ, કારણ કે આજ તો એની પસંદીદા ડીશ છે આમ કહીએ તો. બટેટાનું શાક એટલું ભાવે, દાળ ભાતે એટલા ભાવે, પાપડે એટલા ભાવે. એટલે એને કોલ કરીએ કે હવે તમે વી આવો જમવા મસ્ત, અને સાથે બેસીને જમી લઈએ. અને ત્યાર પછી એ વળગે એના કામે અડદિયા કચોરિયા પેકિંગમાં, અને આપણે વળગીએ આપણા કામે, કારણ કે બધાને ખબર જ છે એઝ યુઝ્યુઅલ મારી ડ્યુટી. તો ચાલો હવે મસ્ત પહેલાં તો બપોરા કરી લઈએ, કારણ કે જોરદાર ભૂખ લાગી છે. હા હા હા, લાલ પીળા લીલા, મોઢું લાલ, કપડાં પીળા અને લીલી વસ્તુ બધી અંદર છે.
થઈ ભરાય છે. લીલી વસ્તુ અંદર છે.
જમવાનું થયું જ બહુ મસ્ત રેડી.
હા,
તમે ફ્રી થઈ જાઓ એટલે પછી આપણે બેસી જઈએ.
જમવાનું શું બનાવ્યું છે તે?
એ તો સરપ્રાઈઝ છે, એ તો તમને હું બતાવું. ચલો અંદર.
મહેમાન શું કરે છે? મહેમાન સારું થયું?
મહેમાનને સારું થયું તો વિશાલનું મોસ્ટ ફેવરિટ અહીંયા દાળ, પછી અહીંયા પંચરત્ન દાળ, પછી મૂળા, અહીંયા કાચા ટમેટાનો સંભારો, અહીંયા મસ્ત ભાત, અને ટેન્ટેણે
બટાકાનું શાક. હા ભાઈ, દાળ ભાત અંદર, પંચરત્ન દાળ, મૂળા. ઓહો, તળેલા પાપડ ઘઉંના છે ને આ પાપડ, સરસ. આ દાળ વધારે બહુ ભાવે પાયલ, બહુ મજા આવશે.
બહુ ભાવે. મેં કીધું ફરફર તો નથી, ફરફર ઘરે હોત ને તો એ આપણે તળી લેત, પણ મેં કીધું ફરફર મારા મમ્મીને ઘરે છે.
પણ એની કરતા આ વધારે મજા આવશે, જોજે. શિયાળામાં ભાવે, બાકી ફરફર તો આખું વર્ષ ચાલે.
હા, આ ભાવે, કારણ કે કાલથી તો મારે વિશાલ તમારે બધા હારે વ્યસ્ત હશે.
રાજકોટ, હા, અડદિયા કચરી બધું લઈ જવાનું છે.
બધું લઈ જવાના જ ને
અત્યારે બધું ભર્યું કેટલું બધું, સવારનું એક ધારું પેકિંગ જ ચાલતું હતું ફેસ
તો આપણે બેન પેકિંગ જ હાલે જ નકરું હમણાં કેટલા દીથી. કાલ તમે હવે કાલ જતા રહેશો, પ્રમદી સાંજે પાછા રિટર્ન આવી જશો, પછી પાછો અમદાવાદ 28એ.
કાલે છે થઈ 28 તારીખે અમદાવાદ છે.
તો હમણાં એક્ઝિબિશન શરૂ જ છે હવે લાગી છે અમારે.
તો તમારે ઘરે શું ચાલે? કારણ કે હું તો આખો દિવસ ત્યાં હોય, ઘરે તમે હોય.
મારે ઘરે ચાલે. હે મમ્મી,
શું મમ્મી ને મમ્મી ચાલતું હોય.
શું મમ્મી?
હા, પાયલ બોલ્યા રાખે.
હા, હે મમ્મી આ ગયા છે, હું મમ્મી તો મમ્મી કે શું તો લેટ થઈ ગયો, હાલો જમી લે.
12:45 થઈ ગયું અત્યારે, હવે જમી લઈ. તું મારે તને મૂકવા આવવાની જ ઘરે.
જમવાનું મારે થંબનેલ બાકી છે, મારા વિડીયોનું કામ મારું હારું હોય, એટલે જે બ્લોગિંગનું કામ હતું ને એ પતી ગયું છે.
ઓહો, ઠીક.
હવે જમી લે ત્યાં એનું બીજું કામ પતી જાય.
જમીન પછી છે ને હું કચોરીઓ ભરવા લઈ જઈશ.
ઓકે,
કચોરીઓ ભરીને પછી તને મૂકી જઈશ, બરોબર?
હા બસ તેમાં થંબનેલ બની જાય ને આરામે થઈ જાય.
તારે બની જાય. હા, સારું, ચાલો.
ડન. ટાઈમિંગ બાકી એમ સેટ કરીશ ભાઈ.
તો એ ને
<laughs> અને મમ્મી બહુ બધા વખાણ કરે છે, મારથી જાજા તો વિશાલના મારા મમ્મીના વખાણ આવે છે કે વિશાલની જે ડ્યુટી છે આખા દિવસની એમાં એને સેલ્યુટ આપવું પડે, ફૂલ ટાઈટ શેડ્યુલ એનું સંભાળે, મારા બ્લોગિંગમાં હેલ્પ કરે, મારા બિઝનેસમાં હેલ્પ કરે થોડી ઘણી, કારણ કે મને લઈને મૂકવા આવવું એ બધી ડ્યુટી નિભાવે.
કેમ ફૂલ ટાઈટ શેડ્યુલ હોય. હા, તો
તો છે જ ને.
એટલે ખરેખર તમારા માટે thank you.
કોણ વખાણ કરે છે?
એક આંટીનો ફોન આવ્યો હતો ફોરેનથી, ઈ પછી એક ઇન્ડિયન આંટી ઉપર આપણી બે હમણાં અંદર રસોઈ કરીને અંદર ગઈ ને તો મિસ કોલ થઈ ગયા હતા, તો બે એટલા વખાણ કર્યા તમારા કે M hats off એમ કે ભાઈ છોકરો એટલી મહેનત કરે છે એમ.
ઓકે, thank you.
મેં કહ્યું thank you.
કરવી જ પડે ને અત્યારે તો.
નાના હોય ત્યારે જ મહેનત કરે, પછી ઓલું નથી કેતા
સાચી વાત છે મમ્મી,
હા,
શિયાળાનું છાણું નાનપણનું નાણું.
નાનપણનું
નાના
અત્યારે થાય એટલું કરી
નાણું,
હોય ત્યારે, હા,
લેવાનું હોય, એવું હોય.
સાચી વાત છે.
પછી ગઢપણમાં બેઠા બેઠા ખાવાનું હોય.
અને મમ્મી એમ કહે કે ભાઈ એક સમયનો દસકો હોય કે ભાઈ તમારા ગમે ઈ.
હા, 10 વર્ષ હોય, 10
અત્યારે મમ્મી
હા
હોય ને
પપ્પા કેમ નિવૃત્ત થઈ ગયા છે?
સાચી વાત છે, બધા નિવૃત્ત થાય પણ ભેગું કરેલું હોય, પપ્પાએ કેમ ઘર ભેગું કરેલું હતું તે આપણે કામ લાગ્યું.
પછી એક ટાઈમે બધા નિવૃત્તિ લેવી જ પડશે, એટલે નિવૃત્ત મળી ગયા. હા, નકર હજી નિવૃત્ત ન થયા હોય.
હા, નો થયા હોત.
એમાંય કે ઈ એને તો નિવૃત્તિ એમ આવી કે પછી વિશાલે કામે સડી ગયો એટલે નિવૃત્તિ આવી, કારણ કે ખેતીમાં બધું ભેગું ન થાય એટલે નિવૃત્તિ ન આવી તો આ કામે સડી ગયો ને એટલે એને પ્રસંગ પતી ગયા.
સાચી વાત છે. હવે નો થાત મમ્મી. હા
હજી પપ્પાથી મોટી એજના લોકો જે હજી છે, આપણે પપ્પાથી
હા,
હા તો વિશાલ આ મજૂરી ચાલુ
મોટી એજના લોકો હજી વાડીએ જાય છે.
જવું પડે.
પપ્પાના મિત્ર જ એવા છે કે ઘણા લોકો હજી વાડીએ જાય છે, અને બંને જણા મમ્મી પપ્પા બધા જતા હોય.
હોય, વાડીએ જાય. હા હા, એના બે પાર્ટનર જાતા હોય.
હા,
મમ્મી ઘણા વર્ષ કામ કર્યું કા મમ્મી ખેતી, એ સારું થયું એટલે, નકર અત્યારે તમારે આ ઉંમરે જવું પડે ગમે એટલું દુખતું હોય તો.
જવું પડે. હા, દુઃખ એટલે જવું પડે.
જાય જ છે ને હજી ઘણા બધા. તો
એટલે એવું છે, એટલે હવને નકર કામ કરવું પડે અત્યારે, કે મારે નોકરી કરવી પડે, તમારે નોકરી કરવી પડે, મમ્મી પપ્પા ખેતીએ જાય તો એ આ બધું ભેગું થાય અત્યારે ઘરનું.
હા, બધાય
બધું ભેગું થાય. હજી સિટીમાં તો એવું જ છે, મુંબઈ, સુરત ને આખું ઘર બધા ટિફિન લઈને જ વયા ગયા હોય.
સિટી હા બધે વીએ જાય, સવારે થાન થાય તો બધે ઘરે આવે.
હા, સાંજે ભેગા થાય.
હા
તે માંડ ભેગું થાય બધું
હા,
તો કારણ કે ખર્ચા જેવડા મમ્મી, આપણે અહીંયા કાલે જ મારા પપ્પા વાત કરતા હતા
મોંઘવારી છે.
ભેગું તો થતું જ નથી, ખર્ચા જ નીકળે એમાં એવું થાય.
તો ભેગું.
આપડે તો અહીંયા ઘરની ખેતી શાકભાજી જ આપડે ન લેવું પડે.
કાલ મારી મમ્મી જ કહેતી હતી, મારી મમ્મી કહે કે આ કાલ પપ્પા શાક લઈને આવ્યા ને, આપણે હમણાં વાડીએથી ઓછું આવે છે થોડું થોડું, એટલે મારી મમ્મી કે તમારે કઈ શાક નથી થતું?
હા,
મેં કીધું અમારે માંડ માંડ થાય છે. એમાંથી મેં કીધું અમારે ક્યારેક બહારનું લેવું પડે ઈચ્છા થાય તો.
શાકનો ભાવ અત્યારે વધતો જાય બધી શાકભાજી.
અરે મમ્મી, બધું શાક આપણે અમરેલીમાં 200નું કિલોની આસપાસ છે.
ઓહો,
તો ટમેટા 60ના કિલો, 70ના કિલો આપણે છૂટક લઈએ તો એ રીતનું છે બધું. એટલે એવી સિચ્યુએશન છે. તો હાલો હવે આપણે મહેમાનને બોલાવીએ, મોંઘેરાને, બધા એક સાથે મસ્ત.
શું કરે Viral?
એ આરામમાં છે, એને ઉઠાડતા નહીં.
સવારનો સવારનો મેળો નથી.
હા, હવે ઉઠાડો તમ તારે.
હવે હા,
તને બરફ થતા આકાશ કામ છે. હા,
અરે હું એમ કહું છું અત્યારે
સુતી છે હજી Viral સુતી?
બધું આરામમાં છે અત્યારે.
બરોબર. હા,
એને દાળ વઘારવાની હતી.
એવું છે.
દાળ હું બનાવે તમને બનાવતા કે
તમે ન બનાવો તો બે વાર જો
કાંઈ નહીં, હમણાં ઉઠાડીને આપણે કેવી કે ભાઈ 12:45 થઈ ગયું, દાઢ વગર તો હવે
દાળનો વઘાર કરો હવે.
બધું બધી સાંભળતી છે.
ના ના, એને નીંદર કાલના ઉજાગરો ચાલુ છે ને એને સતત.
તો કાલ કેવી થઈ ગઈ હતી એટલે
કાલ ઘેનમાં ક્યાં હોતી છે થોડી ઈ ઘેની પછી આજ આમ થાય
આજે ને ચેડું
હોય ને બોડીમાં
ઘેન વધારે ચડે એટલે શું થાય, બોડી આખું લૂઝ પડી જાય અને માથું આખું ભારે થઈ જાય.
તો આખું ભારે થઈ જાય અને આ પાછું ઉઈ ઉપાધિ હોય, એટલે હવે
પછી આને ખ્યાલ જ નથી હા.
સવારે કહેતી હતી આ બધે દુખે છે એમ.
શાંતિ થઈ. એ પણ કર્યું હોય તો એ દુખે ને, હવે એને અસર થાય અંદરથી. એવું છે.
ઓલું દવાનો હોય ત્યાં સુધી વાંધો ન આવે.
તો એ ન કાંઈ થાય પછી આજે ઓલું થાય,
તમારે બધું મસ્ત હૂતું છે, ઘડીક વાર ભલે હૂતું, જમે ને પછી ઉઠાડીએ એને.
જમીન થોડું ઉઠાડે.
અરે જમવા ટાણે ઉઠાડીએ એમ, ઘડીક વાર બધા વાતું કરતા હોય થોડો હું કઈ ઉઠાડું.
મસ્ત અમારું હોલ ફેમિલી બેસી ગયું છે. આ દાળ વઘારવા વાળા અમારે કેમ થઈ ગયા હતા?
વેન જડ્યું તું કાલનું પાછું આજે.
કાલની જેમ અલગ દુનિયામાં હતા.
અલગ દુનિયામાં ખોવાઈ ગયા, સપનો કી દુનિયા મેં.
હું કઈ પછી ખબર જ નથી મને. એક વાગ્યો નહીં.
હા, એક વાગે ભાઈ બે વાર જોવે, મમ્મી કે ભલે હોતે, મેં કીધું ભલે હુતાય ની નીંદર, મેં કીધું બગડશે ને તો હવે હાવ પછી નીંદર નહીં આવે.
હારું મેં ઓઠાડે, એ હારું મેં ઓઠાડે, ઊંઘ થઈ ગઈ મને.
તો અને જીજાને આજ ફૂલ. જીજા, કેવું લાગ્યું તમને?
શાક પાયલ બહુ મસ્ત બન્યું છે.
Thank you.
હમણાં કહે છે કે શાક એવી એવું બન્યું છે એમ.
લગ્ન પ્રસંગમાં જેવું શાક હોય ને એવું મસ્ત બન્યું છે શાક.
બટેટાનું શાક. અરે એમાં એવું છે જીજુ, શાક નક્કી નહોતું થતું.
હા,
રીંગણા બટેટા બનાવી ઘડીક વાર કે બટેટા બનાવી ઘડીક વાર કે કોબી બટેટા બનાવી.
બટાટા બધે હતા જ એમ ને.
હા, પછી મેં બેનને વાર ઘડી પૂછવા આવતો, મેં કીધું બેન કહે કે હાહુ હવે તો પપૈયો પૈકો છે શાક હાટું. છેલ્લે છેલ્લે કે મગનું બનાવી, મેં કીધું હવે બટેટાનું જ બનાવી નાખી.
અને મને છેલ્લે હું પૂછવું યાર, તમે પાપડ બનાવ્યા હતા ને શેકવા શેકેલ પાપડ, મને જ ખબર હોય હું મેં હા પાડી.
લે.
મેં ખાલી હા પાડી, મને મેં પછી જાન તમે એ ના હું પૂછતા હતા, મેં કીધું પાપડ પૂછતા લાગે. પછી મેં વિચાર કર્યો બોલો ઊંઘમાં મને ખબર જ નથી.
અરે રે,
પછી એ અવસ્થામાં જાય એટલે કેવું છે, કઈ યાદ જ ન હોય કઈ જગ્યાએ હું છે, કઈ મગજમાં વિચારો જ બંધ થઈ જાય.
સિરિયસલી આમ ભાનમાં હોય ને આમ બેભાન જેવા
હા હા, વિચારો બંધ થઈ જાય.
સૂક્ષ્મ અવસ્થામાં આવી જાય.
સૂક્ષ્મ અવસ્થામાં એવું છે. પાછી ટોપી હુંઘાડી દેતા ની મારી બેનને ક્યાંક.
સૂક્ષ્મ ન કહેવાય, સુષુપ્તિ અવસ્થામાં.
એવું હોય.
હા, સુતેલું એમ, અર્ધ સુતેલું.
જો આ જો જૂના માણસો હોય ને આને બધી ખબર હોય, એટલે આપણને ખબર ન પડે.
તમે એ જમાનાના જ છો પપ્પા.
ગૈર કઠણા છે ને.
શબ્દ અમુક નો પકડાતો હોય ને એમ.
હા હા, એવું છે. અને અમારે તમને રેડી ને બધું હવે ફૂલ ડીશ અમારે વિશાલને પછી.
એક નંબર જમવાનું.
તો અત્યારે જો મસ્ત અડદિયા સાથે અમારી ડીશ રેડી થઈ ગઈ છે, તો આવી જ જાઓ બધા જમવા. અને ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે આપણા ફેમિલી મેમ્બરના લાલ મરચા કટિંગ થઈને રેડી થઈ ગયા છે.
એકદમ લાલ ચટાકેદાર હો, કઈ ઘટે નહીં,
હજી તો રાયતા થશે એટલે બહુ મસ્ત લાગશે. લાલ ને લીલા બંનેના ઓર્ડર છે.
એટલા મસ્ત લાગે છે,
તો અત્યારે જ પ્રોસેસ ચાલુ છે, કારણ કે આ ફ્રેશે ફ્રેશ બનાવીને મોકલીએ ને એટલે બધા સુધી ફ્રેશે ફ્રેશ મળી શકે.
તો બહુ મસ્ત થશે.
તો અત્યારે જો હવે એનો બોળો કરવાનો બાકી છે, બોળો થશે એટલે એકદમ શાઇનિંગ વાળા મસ્ત થઈ જાય હો, મજા જ આવ્યા કરે ખાવાની.
હા
તો ચાલો આપણું બીજું પાર્સલ છે એ તમને હું બતાવું અંદર કે કાલે મેં કેટલું પેક કર્યું છે એ.
હા, ચાલો જઈએ.
ચાલ કાલે આ બધું એમ જોઈ, આ બધું જો કાલે આપણે ભર્યું હતું, તો આ વિશાલ મારા લગ્નના જે જબલા હતા ને એ બધા કામમાં આવે છે હવે.
હા, આમ તો જો સુગંધ આવે છે એક નંબર.
આપણે સુરતથી લઈ આવ્યા હતા ને.
પૂરીનો ઓર્ડર છે અત્યારે, આખી ડોલ ભરી દીધી છે મમ્મીએ.
હા, અત્યારે જો ઘઉંની ક્રિસ્પી પૂરીનો ઓર્ડર છે. અને કાલે જેટલા આપણે પાપડ ને એ બધું ભર્યું હતું ને એ બધું મસ્ત મમ્મી આની અંદર ગોઠવી દીધું છે, એક આ થેલીની અંદર ગોઠવી દીધું છે.
આ કાટલું લાગે છે.
હા, અહીંયા જો ખજૂર પાક બનીને રેડી થઈ ગયો છે, અહીંયા સુખડી બનીને રેડી થઈ ગઈ છે, અહીંયા કાચું કાટલું ને માંડવીની ચીકી,
સુખડી માંડવી પાક, આ માંડવી ચીકી છે.
તો સામે કાવ ખજૂર પાસે ભાઈ.
અને સામે હજી મોળો ખજૂર પાક છે. તો બધી વસ્તુ હવે મારે ખાલી વિશાલ પાર્સલ પેકેજિંગ જ બાકી રહ્યું છે.
હમ. તો આમાં વાર લાગશે બહુ તારે, તો સાંજ સુધી કરે જ રાખ, સાંજે તને લેવા આવું ત્યાં કરી નાખજે બધું.
તો સાંજે લેવા આવો. સારું ચલો હું ફટાફટ પાર્સલ પેકિંગ ચાલુ કરું.
કઈ ટેસ્ટ કરવાનું છે મારે?
તમને જે અનુકૂળતા આવે એ તમે તારે ટેસ્ટ કરો.
ટેસ્ટ કરીએ કંઈક હમણાં, બરોબર?
પાકું પાકું. ફાઇનલી વાગી ગયા છે 9 અને અત્યારે જમવાનું બાકી છે.
હવે ભૂખ લાગી છે, ભૂખા પેટે હોટકાર આવે છે.
ભૂખા પેટે ઓટકાર, કારણ કે તમે જોઈ શકો છો મારા પાર્સલ અહીંયા એટલા, અહીંયા પાછળ એટલા, અહીંયા એટલા, અને અંદર એ તે થોડા ઘણા છે, પણ એ અધૂરા અધૂરા છે, કારણ કે એની વસ્તુ અત્યારે કેપેસિટી બહારની વસ્તુ થઈ ગઈ છે કે બનાવવું, એટલે હવે એ કાલ નીકળશે. બાકી મારી તો મમ્મી આમ જો જમવા જવાનું નામ નથી લેતા.
મમ્મી થાકી ગયા હોતે.
જમવા જવું છે આજે છે, એમાં છે હર્ષનો બર્થડે, તો ઈ તરફથી પાર્ટી મમ્મી પપ્પા આપે છે, ઈ એના ફ્રેન્ડ ભેગો છે એટલે ના ના, તો ઈ કે પણ ઈ ક્યારના કામ કરતા હતા, આમે થાકી ગયા હતા.
એવું છે, મમ્મી પપ્પા આપે? ઠીક, મને એમ કે હર્ષ આપવાનો હશે. હમ
આ બધા પાર્સલની જે વસ્તુ છે એ બધી રિસેન્ટ બનાવેલી આજે અને આજે જ ડિલિવર થાય છે.
ઠીક.
એટલે સવારથી બનાવતા હોય 7 વાગ્યાના, તે રાતના અત્યારે 9 વાગ્યા છે, કન્ટિન્યુ ડ્યુટી.
હમણાં પાર્સલ મોકલવા જશે ને અત્યારે?
પાર્સલ બધા મોકલવાના છે. આમ જો બધા આપણે રેડી થઈ ગયા છે, અલગ અલગ છે બધા. ચેન્નઈથી જ છે હો વિશાલ, ચેન્નઈ, મુંબઈ, મોરબી, હા તે બધા પાર્સલ જો આજે નીકળે છે.
હા હા, તમે મને કીધું હતું, વાત કરી હતી. હા, ઓલો પોર્ટુગલ નું શું થયું?
હવે પોર્ટુગલનું જાય છે હો, પોર્ટુગલે જાય છે.
પોર્ટુગલનું તે વાત કરી. હા હા, સરસ.
એટલે ટૂંકમાં બધા યુરોપની જે જે અલગ અલગ છે ને ત્યાં બધે આપણા પાર્સલ પહોંચી જશે.
હા હા
ભલે રહ્યો ટોપો, ઓલા માસ્ટર સાહેબ લાગો છો. દાદા, તમે વિશાલને કહો તો તમને નોકરી મળતી હતી ને ભાઈ
હા હા, નોકરી મળતી હતી મને રેલવેમાં.
રેલવેમાં, પણ એના પપ્પાએ કરવા ન દીધી,
હા હા, શું લે હાલે.
મને 150 રૂપિયા વેરાવળ નોકરી મળતી હતી. ગાડી આવે ત્યારે ખાલી ઊભું રહેવાનું, બસ ગાડી જાય એટલે ઘર 150 મહિને 150 રૂપિયા.
150 રૂપિયા મહિને? ઓહો, તે 150 રૂપિયા કંઈક કંઈક થતા હશે.
ત્યારે 150 રૂપિયા કેવા થતા. એ કે આપણે નોકરી નથી કરવી હોય એવી ગાડીની વેરાવળ
હા હા,
ન કરવા દીધી.
નોકરી દે.
નકર દાદા હોત નોકરિયાત.
આવું છે. હા હા, રેલવેના
ઓહો,
તે એવું છે, રેલવેના સાહેબ હોત
સાહેબ, બાબુ સાહેબ.
બાબુ સાહેબ. અને પછી હું રેલવેમાં ઓલી રેલગાડી હકારતી હોત, કયો તો દાદા.
હા, ઓલે ગાડી અત્યારે,
પણ દાદા મને રખવી દે તેમાં કે હવે મારા છોકરા ને છોકરી છે, આને રેલગાડી હકારવા દ્યો.
એમાં એવું ચાલે છે અત્યારે,
હા,
એમાં હા, લાગવગ લાગવગ જ થઈ ગઈ છે
એના ફેમિલીના જ વધારે રહે છે એમાં.
અત્યારે
બહુ લાગવા છે.
બધે.
એવું જ હાલે છે.
હા,
એવું છે.
બોલો.
દાદા હજી જમી કરવી નવરા થઈ ગયા, દાદાને તો આવવાનું નથી.
ઓહો,
હા, જમી કરવી નવરા થઈ
હવે તો ભૂખ લાગી છે પાયલ બહુ.
ભૂખ તો મને લાગી વિશાલ.
ગયા હવે.
દાદા ચીકી બીકી ચાખી કે નહીં?
એ ખાધી હે, ચકરી ખાધી, ચીકી ખાધી, ભાખરી ખાધી, દહીં ખાધું.
દાદા અમારે જે નવો નાસ્તો બને ને વિશાલ, પેલો વેલો ઈ ટેસ્ટ કરે,
પેલા પેલા ચાક ટેસ્ટ કરવાનો.
તે દિવસે હું આવ્યો હતો ને.
ટેસ્ટ કરવાનો બધો હોય, પછી આપણે બધે ફેમિલી મેમ્બર સુધી પહોંચે. દાદા અહીંથી ઓકે કરે કે ભાઈ ઓકે છે બધી વસ્તુ,
હા,
હા હા.
પછી પેક થાય.
એમ જ હોવું જોઈએ ને,
એવું છે. તો જો અત્યારે મમ્મી થાય છે રેડી ટકાટક, કારણ કે તબિયત બગડી ગઈ છે તોય રેડી.
જવું તો પડશે ને.
એમાં એવું છે, મને તમને યાદ હોય વિશાલ, તો લગ્ન પહેલા આ કોઈ ઘરે હતા નહીં, તમે હું ને હર્ષ હતા.
હા
આપણે મેં કાંઈક જોનું ઓલું બનાવ્યું હતું થાળીમાં, અને તબિયત મારી બગડી ગઈ હતી.
હા,
એને મારી જેવું થયું, ફૂલ ફૂલ ભૂખ લાગી છે ને કામ ખૂટતું નહોતું.
એ શું
આપણે મેથ પાલક ને એવું નાખીને કાંઈક બનાવ્યું હતું, બહુ આમ થાળી, એક થાળી ભરાણી હતી મોટી.
ક્યારે આપણે જમ્યા હતા બધે.
આપણે જેમાં તમે હર્ષ ને હું, પછી મેં તો જેમ જ નહોતું, કારણ કે મને જોઈને જ નહોતું ભાવતું.
હા,
પછી તો ના ના કાંઈક મસ્ત બનાવ્યું હતું, ઘણો ઘણો ટાઈમ થઈ ગયો એને.
પાટોડી.
તો એને મૂળ ટૂંકમાં એવું થઈ ગયું, ફૂલ ભૂખ લાગી છે ને કઈ થાય એમ છે નહીં.
હા,
હવે અત્યારે તો કાંઈ ખાવા વયા જાય તો સારું, નકર હુઈ જાય એમ.
કઈ નઈ, જમી લઈએ ઝડપથી. હા, ચાલો જઈએ આપડે.
સારું, ચલો નીકળી આવે ધીમે ધીમે.
હા
ફાઇનલી અત્યારે ભાજી ખાઈને રિટર્ન ફરીએ છીએ અને ઈ વિશાલ બર્થડે બોય વગર.
હા, બર્થડે હું એ જ વિચારું છું, જેનો બર્થડે છે એ બધું નથી આયા, અને મારે તો એને મળવાનું જ નથી.
હા
તું તને મળ્યો કે નહીં?
હા, મને મળીને ગયો ને, મેં તો વિશ કર્યું.
ઠીક, તો વાંધો નહીં. હા હા,
તે પછી એના ફ્રેન્ડ સર્કલ ભેગો ભેગો ત્યાંથી પછી આપણે નહોતું પેલા નાના હતા પછી હાથ
પછી થોડો આવે દોસ્તર હારે જાય એટલે
પપ્પા કે એની જગ્યાએ આપણે બર્થડે ઉજવી લીધો અત્યારે ભાજી ખાઈને.
એની વગર. હા,
તો એવું છે. મમ્મીએ મસ્ત ભાજી ભાજી ખાઈ લીધી, પપ્પાએ ખાઈ લીધી પુલાવ ને ભાજી ને.
મજા આવી ગઈ પણ જમવાની. ક્યારની ભૂખ લાગે? 7 વાગ્યાની ભૂખો થયો તો હું.
ભૂખ પ્રમાણે વસૂલ થયું ને.
9 વાગી ગયા છે,
9 ની 9:30.
9:30 થઈ ગયા.
હા, અત્યારે તો થયા છે કેટલા?
ઓહ, 10 વાગ્યા અત્યારે તો.
અત્યારે 9:57, 10 થયા છે.
ઓહો, એ
જાજો સમય વીયો ગયો, પણ પાર્સલ જ એવડા પેકેજિંગ હતા.
ઘરે જઈને બેગ પેક
હજી બેગ પેક કરવાનું છે, વેફર તળવાની છે, હજી બધું કામ પેન્ડિંગ છે. હજી મારે એક પાર્સલ હવે જે બાકી રહ્યું છે એ આવતીકાલ ડિસ્પેચ થશે. હવે એ હું હાથે કરી દઈશ એકલી.
તું કરી દેજે, બરોબર? હા.
સારું ચલો, હવે મમ્મી પપ્પાને ઉતારીને પછી આપણે નીકળીએ ઘર. પાછળથી ગાડીઓ લાઈનમાં આખી શૂટ થતી આવે. આમ જો, એ બધી ડેકોરેટ થઈ ગઈ.
છેલ્લે છેલ્લે શૂટિંગ લીધું ભાઈ.
અરે વિશાલ, ક્યારની લાઈનો હતી. મેં કીધું વિશાલ હવે લગન ગાળો દેખાણો, આજકાલના લગન નહીં છે.
લગભગ દસક હતી બધી લાઈનમાં.
ઓહો.
કાલના જ હોય એટલે અત્યારે શણગાર, આજકાલના નહીં, કાલે સવારે જ લગ્ન.
કાલ સવારે જ લગન હોય એટલે રાત્રે શણગારવા. પણ કેટલી બધી.
કાલે કઈ તારીખ છે? કાલે 22 તારીખ.
કાલ 22 તારીખના બહુ લગન છે. 21 22 ના હોય ને વિશાલ?
હા, 21.
21 22 ના હોય, 26 27 ના છે બહુ.
હા.
એટલે એવું છે. તો અત્યારે એટલી મતલબ ગાડીઓ ડેકોરેશનની હતી કે આપણે આમ લાઈન લાગેલી હતી, 5-6 ગાડીઓ એક હારે અને એની પાછળ એ પાછી અલગ અલગ, અને અડધી તો ડેકોરેટ થઈ ગઈ હતી, મેં જે તમને લોકોને બતાવી. તો ચાલો હવે જઈએ ઘર તરફ. મમ્મી પપ્પાને ઉતારી દીધા છે, આપણે ડ્રોપ કરી દીધા છે અને હવે હું ને વિશાલ જઈ રહ્યા છીએ ઘર તરફ. અને હવે એમના બેગ પેકિંગની તૈયારી કરશું, એના નાસ્તાની તૈયારી કરશું, કારણ કે મોર્નિંગમાં નીકળવાનું છે. વિશુ?
રાજકોટ.
કેટલા વાગે?
સવારે 5 વાગે.
ઓહો.